જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવજો બધા. હેલો, સારા સારા Video અને ફોટો ક્લિક કરજો. ઓકે,
દાદા દુબઈમાં હોય ને એવો લાગે છે, માથે ઓઢીને.
મેં જોયું હમણાં કે છે ને
ભાઈ એનું નિર્વા તાર ફોન ક્યાં ગયો?
હુડી પહેરીને માથે ટોપી પહેરીશ.
તો વાંધો નહીં.
આવજો.
એ હા, હાલો.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે લંડનમાં આવ્યા હોય એવા લાગો છો.
હે ને, તો સારું લે.
ટોપી ને ચશ્મા ચડાવો બધું.
એ પછી અમને ઓલું પાડી પાડીને લાવશું ફોટા. ફોન લીધો ને ભાઈ?
તો અત્યારે હવે સવાર સવારમાં મમ્મીને લોકો ગયા છે લંડન. આપણે લંડન આ એટલે લંડન બ્રિજ ને એવું બધું જોવા માટે, બકિંગહામ પેલેસ ને બધું જોવા માટે નિકુંજ ને કૃષ્ણા એ લોકો અત્યારે બસમાં લઈને ગયા છે ને આપણે હવે પૂજા બૂજા કરીને તૈયાર થઈ જઈએ, કેમ કે હમણાં લંડનથી આવવાના છે મારા ફ્રેન્ડને એ લોકો. તો પછી આજે એ લોકો સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. ત્યાં સાંજે મમ્મીને લોકો આવી જશે. તો ચલો જોતા રહો આગળ આગળ. મારા ફ્રેન્ડને એ લોકો આવે પછી અમે લોકો શું કરીએ છીએ, શું પ્લાન છે એ જોઈએ પછી. તો ચલો મળીએ આગળ. કોણ આવ્યો?
બર્થડે માં આપવાની.
જો મેં મારા બર્થડે માં આપ્યું નહીં.
Welcome, welcome.
આવો આવો,
અમે આવી ગયા.
વેલા આવી ગયા થોડાક.
વેલા આવી ગયા હો.
આવો.
કચરો બોલાય છે.
નહીં, વહી આવો, વહી આવો, હાલો, આવતા જ રહો. તમે આવતા હોય તમે કચરો મૂકી દેવી. હા, શું કે છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
તાર મમ્મી અને બધા જય સ્વામિનારાયણ કીધા.
જય સ્વામિનારાયણ.
આવો, વહી આવો. ડાનકુ.
રસ્તામાં જઈ લે.
તો જે પહેલેથી લોક જોતા હશે એને તો ખબર હશે કે આ મારા ફ્રેન્ડ છે નિકુંજ ને એની વાઈફ સેજલ, એ લોકો લંડન ક્યાં મિડલ બ્રો
કેમ?
એપ્સમથી એ લોકો આવ્યા છે. અત્યારે બેંક હોલિડે છે, લોંગ વીકેન્ડ, તો આજે સેટરડે સન્ડે રહેવા માટે તો મહેમાનને લઈને આપણે આવી ગયા છે ટેસ્કોમાં શોપિંગ કરવા માટે. તો હવે જોઈએ હવે શોપિંગ શું કરીએ છીએ. સેજલ, તાર મમ્મી એને બધા તને યાદ બહુ કરતા હતા.
કરે જ ને યાર તો.
તાર ભાભી તો એટલા હરખા હોય, સેજલ દીદી સેજલ દીદી કરે.
ભાભી.
અત્યારે જો હવે ટ્યુઝડે સ્કૂલ ઓપન થવાની છે, તો સ્કૂલની ઘણી વસ્તુ આવી ગઈ છે. સ્કૂલ યુનિફોર્મ ને લંચ બોક્સ તો લીધા નાના નાના પેક લંચમાં આપવા માટે. સ્કૂલ શૂઝ, મોજડી બધું આવી ગયું છે હવે.
આપણે આપણું ઘર જ છે ને ખાલી. આ ઓલા નથી ને બાજુ.
હા, નથી, મેં બેલ માર્યો, કોઈ છે નહીં. ટેસ્કોમાંથી જો આવી ગયા ત્રણ, ઓલા આ ત્રણ ને એક અડદ ની ચાર થયા.
કેટલા થયા? ચાર થયા ને? ચાર થયા.
આપણે બનાવવાની છે હવે મિક્સ દાળ ચૂલા પર. હવે સેજલ આંટી નવું શીખવાડશે, તો ચૂલો કરવાનો છે. આજ બા નથી એટલે બધું આપણે જ કરવાનું, નહીંતર બા કરી દે.
આપણે જ કરવાનું.
ને દાળ ને એવું બનાવીએ, જોઈએ હવે મિક્સ વેજીટેબલ દાળ આપણે કેવી બને છે.
કાસરી તળશું
હે હા, કાસરી તળીશું, તળેલી છે લે, તાર તળેલી ખાવીશ?
કાસરી. અત્યારે નહીં ખાવાની.
લુખી ભાવતી હોય તો. તો આગળ આગળ હવે જોતા રહ્યો કે હવે દાળ તો અહીંયા બાફા મૂકી દઈએ છીએ, પછી ચૂલા પર અમે હું નવા જૂની કરીએ. આજ મમ્મી નથી, જો કે ચૂલો અમે કરીએ છીએ પણ મમ્મી હોય તો ઈઝી પડે.
ઈઝી પડે.
હા, અને આજ અમે છીએ તો અમે કંઈક કરીશું ગોલ ગપાટો.
મને ચૂલા હાવ નથી ફાવતું હો.
ના ના, મન ફાવે છે એટલે ઉપાધિ ન કર, એવું છે. તો આપણે હવે અહીંયા મિક્સ દાળ બાફા મૂકી દીધી છે અને આ બાજુ સેજલે આપણા ઘરમાં જેટલા વેજીટેબલ હતા, રીંગણા અને કાંદા સિવાયના બધા, જો કે રીંગણા અને કાંદા છે નહીં, એ બધા વેજીટેબલ હવે આમાં બાફી નાખવાના હે ને સેજલ?
બધા હા.
અને આ બાજુ ટમેટાની ગ્રેવી કરવાની છે, તો એ કુકર આપણે ચૂલા પર કરી નાખશું, પછી દાળનો વઘાર ખાલી, સોરી ગેસ પર કરી નાખશું ને ચૂલા પર ખાલી દાળનો વઘાર કરવાનો છે. તો હવે કઈ બીજું જોઈએ છે સેજલ?
હા, બસ આવી ગયું બધું.
આદુ મરચી ને એવું કે વઘારમાં?
હા, આદુ મરચાં પેસ્ટ જોશે વઘારમાં.
વઘારમાં જોશે ને તો હું તેની બધું રેડી કરી દઉં. હવે શાક એટલું થઈ રહેશે ને?
બધું થઈ રહેશે. હા, એટલે એમ કેમ
આ કાગળે હળગાવવું પડશે,
શ્રી ગણેશાય નમઃ.
બોલો શ્રી ગજાનન ગણપતિ બાપાની જય.
જય.
નીચે હળગાવો. હવે
હવે એ રસ્તો નથી ગમે ને ગોતી લે. આમ રાખવાનો.
એના ટીપા પડ્યા, ફટાફટ તાપ થાય.
પ્લાસ્ટિક થી જરીક ઓલું થાય નથી.
એટલે
અમે બધું તૈયાર કરતા હોય ને તો મમ્મી શું કહેવાય કે ઓલું કરી નાખે, ચૂલો હળગાઈ નાખે.
એને ફાવે ને ફટાફટ કરી નાખે, એને ખબર.
આપણે કેરોસીન ન હોય, નકર બે ટીપા કેરોસીન નાખો ને.
તઈ ઝીણું ઝીણું બધું હતું, હવે નીચે મૂક દે ને લા ભાઈ,
હવે હળગી જાય ભાઈ.
હવે તો હળગે જ ને, હળકવું જ પડે.
અંદર આવે
અમે છે ને જમી લીધું, કારણ કે આજ ભેગો ખાવાનો ટાઈમ મળ્યો હતો, બરાબર? તે ભૂમિ શાક અને રોટલા બનાવી નાખ્યું, દૂધની શાક, અને પછી એને જોબે જવાનું હતું.
લે.
મારા આગળ 9 વાગે નીકળવાનું.
પવન આવવા દેવો છે.
તો તમે સુતા હતા?
હજી વાર લાગે એમનું હળગે.
સુતા હતા તમે લોકો?
ના ભાઈ ના,
તો
ઠરી ગયું.
લાવો હજી બાકસ જોહે.
આને ઠાઈકમાં.
એ તમે ઢાંક્યો ને એમાં મૂંઝાઈ ગયો.
એવું ન હોય, એ કેટલું એ છે મમ્મી કરે ને.
હજી બન્યું થયું જ નહોતું, મૂક્યો નહીં પેલા.
એને અહીં આમ કરો, આમ
આ લાકડું છે ને નાનું ગરીબ લાવી દે, લાકડું લાવી દે, ફાંસરી કાઢી નાખ થોડી.
હું જોબે ગયો તો 3 વાગે આવ્યો, બરાબર? પછી આવીને રસોઈ કરીને ખાધું અને એને મૂકવાનો ટાઈમ, એનો જોબનો ટાઈમ છે, મૂકી આવ્યો. તો આગળ પાછો 10 વાગે નાઇટ જોબ ચાલુ થાય તો પાછો વયો જાય.
10 થી ખબર
10 થી હવાના હાથ.
બસ થોડું થોડું. તો અહીંયા ધીમે ધીમે ચૂલો સળગવાનું ચાલુ થઈ ગયો છે. નાથી માનસીબેન રાડું આયા આવી આવો. હાલો તું ને હિરલબેન તને જ ફોન કરતા હતા. એવું છે. અહીંયા જો અમારે તૈયારી થઈ ગઈ છે, ટમેટાની ગ્રેવી આવી ગઈ, બધી દાળ બફાઈ ગઈ અને આ શાક બાફ્યું હતું એની ગ્રેવી કરી નાખવાની.
લંડન વાળા આવી ગયા હો.
અને સેજલબેન હવે મહેમાન લોટ બાંધવા બેસી ગયા છે અને દાળ બનાવવા, નિકુણ દાળ બનાવવાનો, એટલે જ તમને કહું આવો એમ.
બરોબર બરોબર.
હવે આપણે ફાઇનલી તેલ આવી ગયો. સેજલ મરચા બળી જાય, હાલ આ ઉભો રે, રાઈ જીરું નથી નાખવું,
નાખો તો ખરા ભાઈ, એટલું જ હોય.
એટલું ન હોય, એટલું ન હોય.
એટલું જ હોય,
ના ના
હા એટલે
રાઈ હોય દાળમાં.
ના, એટલું ન હોય. નાખવી પડે.
બધા વિચારે છે તો આ નિકુંજ ને બનાવવાની છે,
મારે બનાવવાની છે,
એટલે આપણે નાખવી પડે, એટલી ન હાલે ભાઈ.
મારે બનાવવાની છે કે તમારે બનાવવાની છે?
એને બનાવવાની.
ખાવી તમારે જ પણ.
તમારે ખાલી બોલવાનું નથી કે તમારે ખાવાનું છે, તમારે ખાવાનું છે, સલાહની જરૂર જ નથી.
આ ટેસ્ટ લાવી દે. હાલો આજે એનો વારો. હાલો નિકુંજ બનાવે છે, રેડી?
હા, તમારા માનમાં રાઈ નાખી દીધી છે, બરાબર છે ને?
હાલો હાલો બધા
આ જીરું નાખી દીધું છે, ઓકે, હવે ન બોલતા, બરાબર છે?
આ ઘરે જો આશીષ ટમેટા ઉડાડશે ઓલો નાખ દે
વાહ નિકા વાહ, તમે તારો માર્યો ભાઈ.
ડોયો ફેરે. હવે બધા સ્પાઈસીસ. ભાઈ મંત્ર રકાબી લઈ દેજા ડોયો મૂકવા.
હા, જરૂર નહીં વાંધો.
લે વઘાર કરી નાખ્યો એમ ને,
આવ્યો.
તને કેટલે હાથ પડી તો આવી જ નહીં,
એને છોકરીએ બોલાવ્યા તો ન્યાય જવું પડે ને.
તો બાવડું પકડીને લઈ ગઈ મને.
જવું પડે.
સ્વાદ અનુસાર હળદર, સ્વાદ અનુસાર ધાણા જીરું, ધનિયા જીરું, હે
હા હા, પેલાથી હોય ધાણા જીરું.
પાકી જાય ને આપણે.
આ બોલવાનું નથી કોઈને, આ નિકુંજ બનાવી દઈશ. જોયું કે આ ઉકળવા માંડ્યું છે, હવે તાપ થયો ને એટલે
હવે તાપ થયો લે તારો.
સ્વાદ અનુસાર મીઠું.
ભરણી ટીંગાભાઈ, હેન્ડલ ઓલું થઈ જાય બેટા.
એમ નહીં, એક જણો બનાવે, એક જણો Video ઉતારે, એક જણો જવાબ આપે રેસીપી, બે
હવે નાખી નાખજો નીકળ.
ચટણી કેવી તીખી છે?
જણા જોવે. તીખું હોય મેં આદુ મરચી નાખ્યું છે.
મીડિયમ છે.
જો જો સેજલ,
લાવો દોયો.
તાપ થઈ ગયો ને હવે,
નવરા નવરા દયા છે ને, લાવે રાખવાનું.
એટલે મેં બનાવ્યું એમ. આ બાજુ વૈયા મારા ભાઈ હવે ને નહીં ઓલું થાય.
ઓલું લઈ લે, પોથું લઈ લે.
આશીષ બેઠા ને
ના ના, હાલ છે, હાલ છે.
હવે આ બધું મિક્સ શાકભાજી જે બધું બાફ્યું હતું ને એની ગ્રેવી કરી નાખવાની. મેં પહેલી વાર આમ જોયું, દાળની ગ્રેવી હોય ને શાકની કટકી હોય, આમાં ઊંધું છે, દાળ રાખવાની એમનું
આ
ઓય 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 ઓય
ડોલી.
મોનોપોલી છે.
ઓય ઓય
મોનોપોલી છે.
નતા થઈ ગયું.
હું 10 બગેટ લાવ્યો ટેન્શન દે
કાંઈ નહીં ભાઈ, સારું ભાઈ, મોટું મોટું થાય એનો વાંધો નહીં.
તારે હું રોટલાની જરૂર પડે બેન?
બગાડતા નહીં એટલે બહુ થયું. બગાડતા નહીં, અમે આવી હતી આવા દેજો.
બાફેલી દાળ.
દાદા ક્યાં ગયા છે? દાદા લંડન ગયા કા?
અહીંયા તો રેતી દોડતી ને અહીંયા.
બસ આનંદ.
મારા સાસુ કે આવી ખાવા દાળ એમ.
અરે આવો આવો, અમે નાથ નો તમે આવીને વહી જાવ છો અહીંયાથી. તમે ક્યાં આવો છો માસી?
તે કેને પણ તું આવીને વહી ગઈ હતી, તું ક્યાં આવી હતી?
હું તો ડોડા ખાઈ આવી હતી, તો જોવાય નહોતા આવ્યા.
તને ગાંડા ખબર નથી.
અમે તો શોર્ટ્સ પી આવ્યા,
અરે મારા દીકરાને ભૂત લાગી.
મિક્સ દાળ બનાવી છે
એને હાથે હાથે હલાઈ નાખી હતી.
બહાર હતી ને તઈ ઢીલી
હા,
મેં ઢીલી કરી, પાણી નાખ્યું હતું,
કરી નાખી
દાની બેન.
પાણી નાખીને ઓલું હલાવી તોય હલાવી નાખી, પછી નાખી ત્યારે દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે.
મેં પાણી નાખ્યું હતું.
હવે ભાખરી રોટલા શું બનાવવાનું છે હવે પેલા?
ભાખરી ને રોટલા ને જેમ.
પેલા રોટલા, એ પેલા તે રોટલા નો કર્યા ભાઈ.
નહીં નહીં, પેલા ભાખરી એટલે ગરમા ગરમ રોટલા વાળાને ખાવું હોય ને એને ગરમા ગરમ હાલે. પાણી જોઈએ હો સેજલ, વેવણું લેવું
લાવીને હું જગ ભરી નહીં રહ્યું. નિકુલ લેવા ગયા.
થોડો થોડો ચૂલો.
હું વણું તું શેક,
હા એમ કર, થોડો થોડો ચૂલો ઠારતો જવો પડશે. હાલે
એટલે જ કઉ છું હું વણું. હું ન્યા બેહીને વણી.
હા અહીંયા ભાઈ આવી ને
મેં લાવી બાકી દેશી ચૂલાની.
અહીંયા જો
એમને એમાં સેજલ ને તો એટલો હરખ થઈ ગયો, સેજલ એમ કે ચૂલો એ કે કાઢી નહીં નાખતી, કાલ સવારે ભાખરી કરશું. મેં લે હાલે.
ચૂલાની ભાખરી ચા.
અમે 2 વર્ષથી ચાલુ કર્યું હિરલબેન, 3 વર્ષથી. બે ગયા વખતે ઘણું કર્યું ને
અમે મેં એને એક વાર બનાવી ને ચૂલે ભાખરી ન ઉતારી કે લોટ જાજો બાંધી એટલે આપણે હવારમાં કે ચૂલાની ભાખરી ને ચા ખાશું એમ. તો કેટલી ભાખરી બનાવીને તો એ સાંજે બધી પતી ગઈ.
એમ જ થાય, મજા આવે.
જે બધે ખાઈ ને એનાથી ડબલ ખાધું.
હેલો,
હે
જય સ્વામિનારાયણ બધાને.
મારી જેમ ભુવાઈ આવે
તો જો આપણે શું કહેવાય કે લેસ્ટરમાં અમે આજે ચૂલા પાર્ટી ચાલુ કરી દીધી છે.
કઈ નરવા કોઈ આવે બે આવે અહીંયા
આપણે લંડનથી મહેમાન આવી ગયા છે અમારે નિકુંજ ને સેજલ. તો દાળના રસોયા છે અમારે નિકુંજભાઈએ બનાવી છે મિક્સ દાળ. જો તપેલું ભરીને અહીંયા મિક્સ દાળ બની ગઈ છે આપણે મસ્ત વેજીટેબલ નાખીને. અને હવે અહીંયા બને છે સલાડ અને ચૂલા પર ભાખરી ગરમા ગરમ, અને પછી બનાવવાના છે રોટલા. તો આવી જાઓ બધા રોટલા ભાખરી. અહીંયા જો મહારાજનો થાળ રેડી થઈ ગયો છે અને મિક્સ દાળ જમવા માટે સલાડ કપાઈ રહ્યું છે અને તુષારભાઈ પાણી લાવવાના છે, છાશ બનાવવાની તુષારભાઈ તારે.
ચાલો બની નાખી.
તો આવો બધા જમવા માટે લેસ્ટરમાં મિક્સ દાળ ને ભાખરી
મિક્સ દાળ ભાખરી.
મસાલાનો તું નામ જ નથી લેતા.
લઈ તો લીધું.
એટલે મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. દાળ, ભાખરી, કાચરી,
છાશ.
ચાલો મહારાજ, ગરમા ગરમ થાલ રેડી છે, જમવા પધારો. પછી અમે લોકો પ્રસાદ લઈ લઈએ. દાળ, રોટલા, ભાખરી, છાશ, કાચરી, મરચા, દેશી ભાણું છે, જમવાની મજા પડી જશે આજ તો.
રોટલો કરી નાખો ને. એ નથી.
ઓલી આયા ક્યાં આપી?
કાસરી કરવી.
આ ફેરવવો પડશે.
હવે ભાખરીમાંથી રોટલાની તૈયારી થવા માંડી છે.
જમવા બેવું સમજો, પંગત તો પડી ગઈ. હા, મારે ઈ જ કેવું જ ને, તપેલું વચ્ચે લઈ લે. ભાખરી ચડે ને પછી ટીપું હે ને.
હા, ચડવા જ આવી.
વેધર સારું છે?
બહુ સારું છે કાલે.
આ કેમ છે સારું?
28 ડિગ્રી સુધી છે.
આ છોકરા અવાજ કરવામાં આવે 8 વાગે.
ભલે પછી હારે જ ના ભાઈ ના.
નહીં નહીં, બેહી જા, બેહી જા. બેહી જા ને બાપુ.
અરે ખાવા
હિરલબેન ભાખરી કરશે, આપણે બે જાય.
હું એને તો કહું. જો આમ જો તો.
રોટલો ફૂલીને આમ જોતો.
હા, હિરલ રોટલા સોડવામાં આવશે ને તમે બનાવવામાં આવશે.
તો હું બનાવવાનું દર વખતે કોણ હોય? બા છે એટલે હમણાં ઓણ, નગર આપણે નિર્વાનું એમ નિર્વા નિર્વા આમથી ચૂલે આપણે રસોઈ બનાવીને એટલે એ રિવ્યુ આપે જ કે બહુ સરસ થયું છે.
હું કરી રેવા જોઈ તમે એક હાથે કરીને તો વાંધો નહીં. મીઠું નાખી દે.
પ્યોર દેશી આજ તો હું કે મરચાં ચૂલામાં શેકવાના લેતા હજી ફ્રીજમાં છે.
હું મરચા, હા, મરચા લઈ આવ્યા.
એટલે એક ડઝન મરચા તો આમ
આશીષ જ ચાર પાંચ તાસ ખાઈ જાય હાલ ને.
મીઠું ક્યાં છે?
આશીષ લાગ્યો ભાઈ, આશીષ મરચા ખાય.
હા બેટા.
ફૂલ તીખા.
દાળ બહુ મસ્ત બની છે.
બોલો, બોલાવજો એમ હે ને નિર્વા?
નેક્સ્ટ ટાઈમ બહુ દાળ મસ્ત બની છે. નેક્સ્ટ ટાઈમ બનાવીને ત્યારે તમે આવજો.
ચોક્કસ.
હિરલબેન, તમે ટાંકા નાખો, મરચાં ઘડીક નહોતા નાખવા રોટલા.
તને વરની કઈ લાગી? મસ્તી ની? ઓ my God. મંત્ર તને?
ભઠ્ઠા નાખી દેવા.
બહુ ભાઈ, ઓ Gujarati આવડી ગયું લાગે છે.
રોટલા તો ફૂલે. અરે વાહ.
ડબલ પડવાળા હે?
ડબલ પડવાળા.
પતલા પતલા મસ્ત થાય છે હો ભાભી.
આ મને આવા જ રોટલા ભાવે.
મને તો નથી ભાવતા, પણ તમારા બહુ મસ્ત થાય છે.
રોટલા પતલા જ થાય.
એના આગલા મહિને.
મરચા.
આ મરચા છે જો.
મરચા નામું નિશાન નથી રહ્યું.
પણ તોય શું કેવાય, ચૂલાના બધા એને ભાવે જ. હા.
એની સાલ ઉતારીને ખાય ને એટલે સરસ લાગે, ખાટા મીઠા.
નાખ દો હવે. આ મોટો
હું અને કાનંદભાઈ અમે બે છે ને આવા વિઝા વાળા.
વાવ.
બે દુકાન ચલાવી.
વિરલબેન ને બિચારાને જમવું નથી પણ આવ્યા એટલે કામે લાગી ગયા. કઈ વિરલબેન?
કઈ વાંધો નહીં, કામ શું હતું?
આજે તુષાર આટો મારવા આવ્યો, કેમ તુષાર રિવ્યુ આપ પાલ, કેવી છે રોટલો ને દાળ?
દાળ એક નંબર.
છોકરાએ કહી દીધું કે દાળ એટલે દાળ. આવું તને દેશી ચૂલામાં શેકેલું મરચું ને રોટલો ને ક્યારે મળે કાસે જો. હાલો, આપણે તો એકટાણા છે એટલે આપણે બખા બોલાવી દેવા છે હવે.
ભૂકડીના ઘર નાખવાના છે.
હે ને?
ગાદી ઊભો ન થતો, ઊભો થતા નહીં કોઈ.
જોયું, આવીને જ તરત જ ચાલુ થઈ જાય અને ફાવી ગયું છે નિકુંજ ને આપણે બધા લેવી ને.
પહેલી વાર જ્યારે મેં કર્યું ત્યારે 11 વાર કર્યું હતું. મારું રેકોર્ડ 1500.
મન તો ઓલી એનિક ને નિર્વા બે બાજુ બેઠા બેઠા ગણે કેટલા જમ કરે ના કરે. બસ હવે.
હવે અવાજ કેમ આવે?
અંધારું થઈ ગયું છે. દાળ તો ઘણી થઈ ગઈ હો ઓછી.
એ પણ તો
વરણીમાં પડી.
લાવ તો આપતો.
દાળ તારે વાટકો વધે તો ભલે, હવે જમશે ને.
ઠીક છે, જો તમારે પેલા આમ રાખવાના, નાના હોય ને એને આમ સીધું આમ રાખવાના, મોટાના આમ.
કાંઈ વાંધો નહીં, વધે તો આપણે.
ટેકનિક એમ જ છે. અને પછી આમ કરતા ને ખાલી એમનું પગ સીધા રાખજો. પછી એમનું આમ આમ એકવાર કરશો ને, કૂદકો મારો, હવે એની ઉપર ચડો, હવે મારવા કરો.
લંડન વાળા તો આવી ગયા હો, લંડન ફરીને. હા, કેવી મજા આવી હે?
એ રીવા.
ફરવામાં કોને મજા નો આવે કા?
એ રીવા.
મારે મમ્મી સોલ દે.
હરકી ભાઈ.
એનું ને નથી જમવાનું, ઠેક બેઠો છે.
આમ તો એ મારી.
રીવાબેન રિહાણા લાગે છે. હવે અમારી મહેફિલ જામી છે. મહેફિલ હવે ચાલુ થઈ છે અમારી.
એમની બાઈકના છોકરા આપણે આપણે
હા, પેટમાં દુખે ને એટલા બધા દાંત કાઢે છે હવે.
દાદા ને એવું હારી ગયા. એમ કહેતા લઈને બે ને હું મારા દાદા હાર્યા દો. એટલે મેં કીધું સંભાળ મટી ગયા.
તો હવે રાતના 1 વાગી ગયા છે ને જે અમારે શું કહેવાય, વાતચીત તો ચાલતી રહેશે, પણ હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. બધા વાતો કરતા જાય છે ને સૂતા જાય છે ને છોકરા ને બધા ઉપર જતા રહ્યા ને બધા પોતપોતાની રીતે બધા સૂઈ ગયા છે હવે. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ vlog. જો vlog સારા લાગતો તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
એવો હું છું.